હાલો મિત્રો, જય માતાજી, જય વસા દાદા. કેમ છો બધા? મજામાં? ઓકે, બધા મજામાં જઈશો. તો આપણે આજ છેલ્લી કાંજી વાવવાની છે, છેલ્લા બે ખેતર રહી ગયા છે. તો આપણે જો ખંપાળી લઈને જઈએ છીએ નાકા પાળા કરવા, બરોબર. અને જો અહીંયા અમારું ટ્રેક્ટર હાલે છે કાંજી વાવવાનું.
કીડામાં પાછું ઓલું પાળામાં પાછી ને પાડતા.
પાળામાં એને ક્યાં પડે?
તો એને હતરત પડે. અડધું.
તો મિત્રો, આ ભાઈ જો અમારે બાસાલી દવા ભેળવે છે. જો આખું ટીપણું ભેળવવાનું છે, પછી છાંટી દેવાની છે, એટલે ખડ ઉગે નહીં. એટલે આ ભાઈ અમારે માપથી ડોલમાં ભેળવે છે.
આખું ટીપણું ભેળવવાનું છે.
તો મિત્રો, અહીંયા બાસાલી દવા છાંટે છે. આ ભાઈ અમારા ખાતર છાંટે છે, ઓલા ભાઈ અમારે બાસકા નાખે છે. તો મિત્રો, આપણે કાંઈ વાવી દીધી છે, દવા ખાતર બધું કરી નાખ્યું છે અને હવે આપણે પાણી પણ ચાલુ કરી દીધું છે. અને અહીંયા આપણો આજનો બ્લોગ એટલો જ છે. ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.